સુરતમાં માથાભારેની છાપ ધરાવતા અને ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયેલા અને હાલમાં જેલમાં બંધ સજ્જુ કોઠારી વિરુદ્ધ જમીન પચાવવા માટે જબરદસ્તી સમજૂતી કરાર અને ભાગીદારોના સહી સિક્કા કરવા મામલે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. સુરતના શાહપુર માછલીપીઠ ખાતે રહેતા અને એસજી ઇલેક્ટ્રિક વર્કસ નામે ટોરેન્ટ પાવરમાં કોન્ટ્રાક્ટ ધરાવતા સોએબ સમસુદ્દીન ઘાવટે રાંદેર વાંકી બોરડીની 5109 ચોરસ મીટર જમીન તયબ્બા ડેવલપર્સ ભાગીદારી પેઢીના નામે ખરીદી હતી. આ પેઢીમાં સોએબનો ભાઈ અનવર સાદાત સમસુદ્દીન ઘાવટે આના સહિત 9 જણા ભાગીદાર છે. વર્ષ 2009માં માથાભારે અને ગુજસીટોક હેઠળના માથાભારે આરોપી મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી, સાજુ ઉર્ફે ગુલામ મોહમ્મદ કોઠારી અને નાસિર ખાન પઠાણે સોએબ અને તેના ભાઈને સજ્જુની ઓફિસે બોલાવી ધાકધમકી આપી રાંદેરની આ જમીનનો તેઓનો હિસ્સો પોતાના નામે લખી આપવા કહ્યું હતું. જો કે ઘાવટે બંધુએ ઇનકાર કર્યો હતો. બીજા દિવસે પરત ઓફિસે બોલાવી રોકાણ પેટેના 41 લાખ રૂપિયા રોકડા આપી જબરદસ્તી વકીલ હસ્તક સમજૂતી કરાર બનાવ્યો હતો, પરંતુ આ સમજૂતી કરારના આધારે ભાગીદારી પેઢીમાં નામ દાખલ થઈ શક્યા ન હતા. જેથી વર્ષ 2011માં સજ્જુ અને નાસિર ખાને સપ્લિમેન્ટરી પાર્ટનરશીપ did બનાવી ભાગીદારી પેઢીમાં નામ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. જે અંતર્ગત ગાવટે બંધુના નામ પેઢીમાંથી કમી કરવા રફીક હાજી અલી પાડેલાની સાંઠગાંઠમાં અન્ય ભાગીદારોની બોગસ સહી કરી ભાગીદારી પેઢીમાં નામ દાખલ કરાવી હિસ્સો પચાવી પાડ્યો હતો. આ મામલે અઠવા પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ સજ્જુ કોઠારી વિરુદ્ધ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સજ્જુ કોઠારી હાલ જેલમાં બંધ છે અને તેના વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયેલો છે. Bureau report, S24 news, Surat.